ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબો સમય જેલમાં રહ્યા બાદ આજે તેમણે જેલમાંથી બહાર આવ્યા છે. વિધાનસભા સત્રમાં તેમને ત્રણ દિવસમાં હાજર રહેવા માટે વચગાળાના જામીન આપવામાં આવ્યા છે, જેને લઈને આજે ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવ્યા છે અને ગાંધીનગર વિધાનસભા જવા માટે રવાના થયા છે. ચૈતર વસાવા જેલની બહાર નીકળતા તેમના સમર્થકો ત્યાં આવી પહોંચ્યા હતા તેમને મળવા માટે, અને આ દરમિયાન કેવા દ્રશ્ય સામે આવ્યા તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ અપશબ્દ બોલવા, માર મારો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા જેવા ગુના અંતર્ગત ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ચૈતર વસાવાએ મેજિસ્ટ્રેટ કોર્ટ અને સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી, જેને નકારી દેવામાં આવતા તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. પરંતુ આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે અને તેમાં હાજરી આપવા માટે ચૈતર વસાવાએ કોર્ટના દ્વાર ખખડાયા હતા અને તેમને ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર થયા હતા. વિધાનસભા સત્રમાં હાજર રહી શકે તે માટે તેમને ત્રણ દિવસના જામીન આપવામાં આવ્યા છે અને આજથી વિધાનસભાના સત્રની શરૂઆત થવાની છે, જેથી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવતા તેમનું સ્વાગત કરવા માટે તેમના સમર્થકો વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પહોંચ્યા હતા અને ત્યારે કેવા દ્રશ્ય સામે આવ્યા તેની પર એક નજર કરીએ.
આમ.
ચૈતર વસાવા સતત આદિવાસીઓનો પ્રશ્ન ઉઠાવતા હોય છે. વિધાનસભામાં પણ તેમણે આદિવાસીઓનો અવાજ બનતા હોય છે. તેવામાં આજે જેલમાંથી તેમણે બહાર આવ્યા છે અને વિધાનસભા પહોંચી રહ્યા છે. ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર છે અને આમાં પણ આદિવાસીઓના મુદ્દે ગૃહમાં ચૈતર વસાવા અવાજ ઉઠાવશે. પરંતુ ચૈતર વસાવા જે પ્રકારે આંદોલન કરતા કે રેલી કરતા જોવા મળતા હોય છે, સરકાર સામે વિરોધ કરતા હોય છે, તે તેમણે નહીં કરી શકે, કારણ કે તેમને જે જામીન આપવામાં આવ્યા છે તેમાં કેટલીક શરતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલાં નર્મદા કોર્ટે તેમને વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે ત્રણ દિવસના વચગાળાના જામીન આપ્યા હતા, પરંતુ ચૈતર વસાવાને પોલીસ જાપ્તા સાથે જામીન આપવામાં આવ્યા હતા. જેથી ચૈતર વસાવાએ આ શરતોમાં ફેરફાર કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને પોલીસ જાપ્તા વગર જ વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે મંજૂરી આપી હતી. પરંતુ ગુજરાત હાઈકોર્ટે આ સાથે જ આ દરમિયાન રેલી નહીં કરી શકે, કોઈ સભા નહીં કરી શકે કે પછી મીડિયામાં સંબોધન નહીં કરી શકે તેવી શરતોના આધારે ચૈતર વસાવાના ત્રણ દિવસના વચગાળાના જામીન આપ્યા છે. સાથે જ નર્મદા જિલ્લામાં તેમણે પ્રવેશી પણ નહીં શકે. હાલ ચૈતર વસાવા વડોદરા સેન્ટ્રલ જેલથી વિધાનસભા જવા રવાના થયા છે, તો બીજી બાજુ આજે નર્મદા કોર્ટમાં ચૈતર વસાવાના રેગ્યુલર જામીનની અરજી પર સુનાવણી થવાની છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.